સીતારામ બધાને કે હે, બધા મજામાં જો કે બધા મજામાં જ હે. તો અટાણે વાગે ગા હાથ પર જો એવું સાડા હાથ જેવું હાથ જેવું થયું. આકડી હવે બેઠું જવું આઠું છે ને થોડું ઘણું કામ કરવાનું હે. આ ટાઢી ઠાવકી એવી છે અમારે કુસડીમાં એકદમ ગાતા તે એ કે કહેતા હતા ખબર મેં વર્યો હતો ઠાવકો એવો મેં વર્યો હતો ને એ તો ટાઢું એવી પડી હાથે સેટર પહેરવું પડ્યું, નકર સેટર હું કર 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 પહેરા, નકર કોઈ દી સેટર નથી પહેરતી, આજ તો પહેરવું પડ્યું. આજ કઈ કઈ બાર બાર ટાઢ એવી છે ને બાર બારની હરી બહુ લાગે, અંદર ઘરમાં રહીએ તો ટાઢ નથી લાગતી, એમાં એવું છે. પછી હવે આગળ અર્જન આવે ને તો સા પાણી મૂકે, પછી આગળ આગળ કંઈક કામકાજ કરીએ નવીનમાં. આજ તો કાલે તો બહુ અમારે વાવડો હતો, આજ તો એટલું વાવડો નથી. કાલે બપોર પછી તો વાવડો બહુ ગળો, એટલે ચૂલો હે ને હરી ગયો ને માંડ માંડ હરી ગઈ, દેવતા થાય નહીં અટાણે આવવાના પછી. એમાં આવું બધું હે અટાણે ચૂલામાં રાંધવું હોય એટલે તો બપોર પછી તમે ન હોય, સવારમાં તો વાંધો ન આવે, સવારમાં તો અમારી રીતે કરલા તાપ એટલે વાંધો ન આવે, હાંજે હોળી વાળું થાય. હાલો તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. મારા વીડિયો કેવાક લાગે લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કર્યું ન કર્યું હોય તો કરી દીજો.
ये आप क्या कर रहे हो?
હલવો.
हलवा।
યસ.
ચટણી નાખી
હલવામાં ચટણી હોય?
તો
હલવામાં ચટણી નહીં, હલવામાં ખાંડ હોય, ખાંડ.
મારા જીવન મજા આવે.
જો આગળ આ ગરે જાય, આગળ લુક જોવાનો હલવાનો. આગળી છે ને ગરી જાય આગળ, દૂધ ઓલું થાય ને એટલે હલવો પછી આગળ થઈ જાય તૈયાર. દૂધી હોય એટલે માંથી રેવાય નહીં, હલવો બનાવાઈ જાય. હલવો ખાવાની મજા આવે. હમણાં ગાજર થાય પાછા ગાજર ગાજરનું થાય. હવાર હવાર મેં મેં હાલો ને પડ્યું તે દૂધી નો હલવો થઈ જાય આજે. જો દેવતાને કરવો જોઈએ આગળ તો જ આગળ હે ને ટાણે થાય, નકર આમાં જરાક વાર એવી લાગે. ખાંડ ભેરી થાય ને ઓગરે ને પાછું એવું પાણી થાય ને પાછું દૂધ બારવું. देख सकते हैं वो वही इधर बैठे हैं और फोन देखते हैं और मेरे के बोलते हैं कि आपने वीडियो उतारा कुछ। क्यों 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 आपको बोल रही हूँ।
ક્યાં?
તમારા એકમાંથી રૂંગા નહીં રહ્યા ને વાવડાના દૂધ દેવા ગાતા તે ટાઈટ છે આજ ફૂલ હો. તો બા કામ કાજ કરે ને બેઠી પરવાર બેઠા ને જવામાં ફાલ તો જવો આવ્યો તેલ ખેરે કાતરા કે બહુ જ ના ખેરે બધા આવજો ખાવા હો. જો ફાલ તમે બધા ખાવા આવજો. એ અર્જન જવાબ ન દેતો હવારમાં અટાણમાં. જો ફૂલ જાડે કેવા થઈ ગયા મસ્તીના ઠાકા ખુલે ગા ફૂલે. અટાણે તડકી બેહવાની મજા જે આવે આવે ને એવી કાંઈ મજા ન આવે. અટાણે તડકો હારો સ્વેટર પહેરવું પડે તડકો. આગળ જો બસ બોર ખાતી હતી ના બેઠી બેઠી હતી બોર ખાઈ લીધા. આઈ જોઈ તો આઈ તડકો આઈ ને આઈ કરવાનું હોય. આજ તો વારે શનિ હે ને, શનિવાર હે ને આજ
પગા નાખ્યા
બીજું
ઓઇલ બદલાવ્યું બે મોટરસાઇકલમાં.
આમાં ટાઈટ તો જો હતી
બીએસ સિક્સ નું ઓઇલ આપણે બીએસ થ્રીમાં નાખ્યું.
એવું.
પછી જો બ્રેક નખવી.
જો ભીહું બાંધી કામ કરો તમે? ચટણી લહણ તો ઉતું હો.
કઈ જાણે એ તમે જોયું ને મેં ચટણી ના.
આજ કેવી ટાઢ હે?
હમ.
મેં તો સ્વેટર પહેરવા જાઉં જો.
હું કાઢીને જો આ ઓલે સુલે થઈ ગયા ઓર
ઓલા વાહ
વઘારે કમ્પ્લીટ કરી.
વઘારે નહીં ખા. વાહ,
વઘારે મરચાં નાખે બનાવ્યા.
મેં સાસુમાં વઘારે પણ નાખ્યા કઈ.
બેઠી બેઠી કરે ને પાણી ડુંગળી નાખે.
આ તો આજ ફૂલ વાવડો હે, કામ થાય તાપનું હો.
હા, એવો ટાણે થોડીક વાર જાગે પાંચ વાગ્યા પછી ઓરા તો કરી લે.
જવા બચ્ચી બાંધી
હા, કમ્પ્લીટ.
જવા કતરા.
એ સાંભળ્યું,
ના
આમાં આ જાજો ખર્ચો કરી નાખ્યો,
ઈ
પગા નાખ્યા જો દેખાશે.
આ
હા
આ તો હું
હા, પછી કાર્બેટર ચોખ્ખું કરાવ્યું, પછી આ નાખ્યું, આ નહોતું, જો આ નહોતું.
હમ
પછી આગળ બ્રેક નાખવી, જો બ્રેક છોડતી હતી તે આમાં એક્સિડન્ટનો બહુ વધે જાય હતું, તો પછી એ નખવી લીધું. મેં કહ્યું હાલો ને ભેગા ભેગ બધું કરાવલા.
નકર શિયાળામાં બ્રેક સટાય ખબર હે ને, આ બુલેટમાં
હા, બુલેટમાં તો હું હે ને એમાં પડાણ નહીં, આમાં ન પડા, બાકી બુલેટમાં બ્રેક છૂટી ને એટલે હું પડા જોઈ કે મારી કઈ દુખે,
ફફાકો ખાય પડ્યા હતા તમે
એવો ધમાકો થયો તો મારે.
એવું. જો બાજરો એટલો હુકવો, સેલો સેલો હુકવવાનો હતો, બીજો તો હુકવાને ભરી દીધો એટલો. એટલે કાં ટાઈટ એમાં સ્વેટર પહેરવા જવું જોઈએ. હવે સ્વેટરની જરૂર પડી અંદર તો ખબર ન પડે. જો આમાં કેટલા ફૂલ લઈ ગયા, દેખાડો દેખાડો બાજરો, બાજરો મારા. જો આમાં કેટલું હિંગું લાગી ગયું. ઝીણકો વેલો અહીં ઉપર સડે જાય ને, અહીં ઉપર સડે જાય વેલો નહીં સડે, આથી લાઈનથી નહીં સડે.
નો સડે. થાંભલી કઈ તો સડે, નકર ના સડે.
હવે આ તો સડે જાય. જો જવાર કેવડી કેવડી થઈ ગઈ. આમ કાલે પાણી વાર્યું અર્જુનની. રીંગણી પણ મલકની હે. જો રીંગણીમાં રીંગણા તો ઉતાર હમણાં ઉતાર લીધા લાગે. કારેલા શીકુમાં તો બહુ શીકુ આવે પડ્યા. જો એટલે પોપીઓ પાકવા માંડ્યો.
મગોટો એટલું પડ્યું. જો ગાજર છે ગા. આ મૂરા મૂરા હતા ને તો મૂરા જો આ રહ્યા. આ પાલક છે. જો ઘઉં એવા છે કે મોટા મોટા ઘઉંમાં બે દી પછી પાણી વારવાનું કહેતો હતો અર્જુન, કીધું વારે ને ટાઈટ લાગે ને મારે જાઉં સ્વેટર પહેરવા. સ્વેટર પહેરવા ને તો ઉપાધિની. જો આ હિંગુ હમણાં ઉતાર્યા હતા, ઉતારે ઉતારે દે એવી, એટલું જ ખાવાનું ન હોય મારે ત્યાં.